મહાદેવ હર. ઘરઘરાવ ગાડી ડાયરેક્ટ પાર્ટી સાથે બેઠક કરવાની છે. જે ભાવ નક્કી થાય એ ભાવ તમારે આપવાનો છે. તમે જે ગાડીની રાહ જોઈ રહ્યા હતા એવી હુન્ડાઈ કંપનીની ગ્રાન્ડ i10 તમે જોઈ શકો છો. પેટ્રોલ સીએનજીમાં છે, કંપની કલર છે, કંપની કન્ડિશન છે, company record car છે. આવો મારી સાથે ગાડીની જે કન્ડિશન છે એની ચર્ચા કરીએ, તેમજ ગાડીની ઇન્ટિરિયર છે, તમામ માહિતી છે હું તમને આપું. આવો મારી સાથે. 2015નો 11મો મહિનો છે મિત્રો, થર્ડ ઓનર છે, પેટ્રોલ સીએનજી સ્પોર્ટ મોડલ છે, પાવર વિન્ડો આવી જશે, Push button આવી જશે. કીમાં મિત્રો Central lock આવી જશે. Central lock કીમાં આવી જશે, ચારેય પાવર વિન્ડો મળશે, લોક કી અહીં આવી જશે. મિત્રો, ગાડી ચાલુ થઈ ગઈ છે. 1,26,000 કિલોમીટર ગાડી ચાલેલી છે. એન્ડ્રોઈડ સિસ્ટમ આવી જશે અહીં. એસી પાવરફુલ છે, જોઈ શકો છો તમે. ઇન્ટિરિયર કંપનીનું છે મિત્રો, એક્સિડન્ટ ક્યાંય નહીં આવે. પેટ્રોલ સીએનજીમાં સિક્વન્સ કીટ છે. અહીં જોઈ શકો છો મિત્રો, લેધર સીટ કવર આવી જશે, કંપની ફિટેડ કવર છે. મિત્રો, સ્પેર વ્હીલ આવી જશે, 10 કિલોની બોટલ છે. એવરેજની વાત કરીએ મિત્રો તો 25થી 28ની એવરેજ મળશે આપને. અહીં જોઈ શકો છો તમે. કંપની ઇન્ટિરિયર આવશે મિત્રો, ક્યાંય એક્સિડન્ટ નહીં મળે. એન્ડ્રોઈડ સિસ્ટમ આવી જશે, એસી પાવરફુલ છે. અહીં લોક કી આવી જશે ચારેય વિન્ડોમાં આપણે. ચારેય ટાયર નવા આવશે મિત્રો.
મિત્રો, CNG RC બુકમાં ચડેલું નથી, પણ CNG તમને RC બુકમાં ચડાવીને જ આપશું, એટલે એ કાંઈ ઇસ્યુ નથી. RC બુકમાં પેટ્રોલ છે, પણ સીએનજીના ડોક્યુમેન્ટ કમ્પ્લીટ છે, CNG ચડાવીને જ આપશું. થર્ડ ઓનર છે, 2015નો 11મો મહિનો છે, સ્પોર્ટ મોડલ છે, ટોપ મોડલ છે, power window, power steering, push button આવી જશે, auto mirror આવી જશે, ચારેય ટાયર નવા, ઇન્સ્યોરન્સ ચાલુ. મિત્રો, ભાવની વાત કરીએ, GJ 4 Bhavnagar passing છે અને ભાવની વાત કરીએ આપણે, ભાવ 3,10,000 કિંમત મૂકેલી છે, જે નેગોશિયેબલ રહેશે. ભાવમાં થોડો ઘણો ફેરફાર છે, થઈ જશે. તો ઘરઘરાવ ગાડી ખરીદવા માટે તમે અમારો કોન્ટેક્ટ કરી શકો છો. ડિસ્પ્લે ઉપર નંબર આપને આપેલો છે. સારું મિત્રો, મહાદેવ હર, નવી ગાડી સાથે ફરીથી મળશું. આભાર.